100 કામ છોડીને ખાઈ લેવું, 1000 કામ છોડીને નાઈ લેવું, લાખ કામ છોડીને દાન કરી દેવું, પણ ભગવાનનું ભજન કરવાનો અવસર મળે તો કોટી ત્યક્ત્વામ હરિમ ભજેત, કરોડો કામને છોડી અને ભગવાનનું ભજન કરી લેવાનું, કારણ કે આવો મોકો વારંવાર મળતો નથી. તસ્માત સર્વ પ્રયત્નેનમ, બધા જ પ્રયત્નોથી કથા શ્રવણ કરવી, એનાથી બધી જ કામનાઓ પરિપૂર્ણ થાય છે. કથા સાંભળવાથી વ્યક્તિનું જીવન નિષ્પાપી બને છે, સંસારના બધા સુખો મળે છે અને શિવલોકની પ્રાપ્તિ થાય છે. રાજસૂય યજ્ઞ સમાન ફળ મળે છે. સકલ સુમંગલદાયક રઘુનાયક ગુણગા. સુનહી નહીં મગર સ આદર, સાદર સુનહી તે તરહી, ભવ સિંધુ બિના જલ જા. માત્ર આદરથી સાંભળવાથી સાહેબ બધું જ મંગળ મંગળ થવા લાગે જીવનમાં. પરમપદની પ્રાપ્તિ શિવકથાથી થાય છે. જે નિત્ય શિવકથા સાંભળે છે, મુહૂર્તમ વા તદર્ધમ વા, એક મુહૂર્ત એટલે 48 મિનિટ, 48 મિનિટ સંભવ ન હોય તો એની હાફ 24 મિનિટ, એનાથી પણ અડધી 12 મિનિટ, અને એ પણ સંભવ ન હોય તો એનાથી પણ અડધી એટલે 6 મિનિટ. નિત્ય ભગવાનની કથા સાંભળવી, એનાથી જીવની દુર્ગતિ થતી નથી. શિવ કથા જે સાંભળે છે એ સ્વયં રુદ્ર સ્વરૂપ બની જાય છે. યે શૃણવંતી મુને શૈવમ પુરાણમ શાસ્ત્રમૂત્તમમ. અત્યારે તમે જે બધા બેઠા છો, વેદવ્યાસજી કહે છે કે અત્યારે તમે બધા રુદ્ર સ્વરૂપ છો. તે મનુષ્યાન મંતવ્યા, અત્યારે આપણે કોઈ મનુષ્ય નથી. રુદ્રા એવા ન સંશય. કોઈ ભગવાન શંકરની કથા સાંભળવા જતો હોય, એનું દર્શન કરો, સાંભળીને આવતો હોય એનું દર્શન કરો, તોય તે શિવ દર્શન કર્યાનું ફળ મળે છે. અત્યારે મારી તમારી અંદર રુદ્ર મહાદેવ ભગવાન ભોળોનાથ બિરાજે છે.
કલયુગમાં મુક્તિનું શ્રેષ્ઠ સાધન છે. શિવકથા એટલે કલ્પવૃક્ષ. કલ્પવૃક્ષ એને કહેવાય કે જે ઝાડવા નીચે બેસીને તમે જે વિચારો એ તમને મળે. જે પણ તમારી વિશ હોય ને, અહીંયા ચાર પરિક્રમા કરો અને વિશ રજૂ કરી દો એટલે તમારી પૂરી કરી નાખે. આનું નામ કહેવાય કલ્પવૃક્ષ. પુરાણ શ્રવણમ શંભો નામ સંકીર્તનમ તથા કલ્પદ્રુમ ફલક સંયમ મનુષ્યાણા ન સંશય. આ સ્વયં કલ્પવૃક્ષ છે. ભગવાન શંકરની કથા જ કલ્પવૃક્ષ છે. જે આપણે ચિતવીએ એ સિદ્ધ થાય.